અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદં દર્શિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વિશ્વવંદનીય પ્રાતસ્મરણીય અખિલ બ્રહ્માંડના આદ પિતા પરમપિતા પરમાત્મા સદગુરુ કબીર સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન. પૂજ્ય ગુરુદેવના ચરણોમાં કોટી કોટી વંદન. અહીં ઉપસ્થિત આદરણીય મહંત સાહેબાન, અમારે પરમ પૂજ્ય મહંત શ્રી એકસો આઠ અમૃતદાસજી સાહેબ, એમની નિકટમાં પરમ પૂજ્ય મહંત શ્રી એકસો આઠ જગવંદનદાસજી સાહેબ, એમની નિકટમાં પરમ પૂજ્ય મહંત શ્રી એકસો આઠ ગજાનંદદાસજી સાહેબ, બીજા આદરણીય સન્માનનીય સંત મહાપુરુષો, ભાવિક ભક્તો, ભાઈઓ, બહેનો, બાળકો, સર્વ કોઈને મારા બંદગી. આજનો આ પ્રસંગ ગામ વડેલા મુકામે ભાઈ શ્રી નાથાભાઈ ને નાથાભાઈ આપણા બધાની વચ્ચેથી વિદાય લઈ સાહેબના લોકમાં સુપ્રત થયા. સદગુરુ કહે છે ને આપણે બધા જ જાણીએ છીએ કે આ મૃત્યુલોકમાં એક ને એક દિવસ આપણે બધા એ મૃત્યુના મુખમાં જવાનું છે. જેમ આપણે ભજનમાં ગાઈએ છીએ, કોઈ આજ જશે કોઈ કાલ, આ તો પંખીડાનો મેળો, આ છે પંખીડાનો મેળો, આ છે યુગ દર્શનનો ફેરો. અને એ પદમાં એમ કહેવામાં આવ્યું કે સૌએ ઋણાનું બંધન મળ્યા, કંઈક જન્મના સુકૃત ફળ્યા. આપણે બધા જે મળ્યા છીએ, એકત્ર થયા છીએ, તો એ આપણી પૂર્વની અત્યારની જે લેણ દેણ છે એ લેણ દેણથી મળ્યા છીએ. એ કર્માનુગત જે કંઈ પણ આપણા બધાના પૂર્વના અત્યારના જે સંબંધો બંધાયા છે એ લેણ દેણથી, એ કર્મના સંજોગોથી એ સંબંધ બંધાયા છે. અને એ સમય પૂર્ણ થાય એટલે આપણે બધા બધું અહીંનું અહીં જ મૂકીને સાહેબના લોક તરફ, નિજ ગંતવ્ય તરફ આપણું પ્રયાણ થાય. અને એટલે એટલે જરા સમજી લેવું જરૂરી છે, જેમાં આપણે ભજનમાં ગાઈએ છીએ, માખી બેઠી મધ પરને પાંખ રહી
લપટાય.
ઉડને કા તો સંશય ભયા. ગાવ છો ને, ભજનમાં ગાઈએ છીએ ને, એ માખી છે એ શું કહે છે કે માખી મધ ઉપર શું કરવા બેઠી? તો મધ ખાવા બેઠી, મધ ચૂસવા બેઠી, મધ પ્રાપ્ત કરવા બેઠી. હવે મધ તો માખીઓનું જ હોય, પણ એ જ માખી મધ પર બેઠી.
પણ હવે એ બેઠી ને એટલી મસ્ત થઈ ગઈ, કિનારે રહેતી રહેતી મસ્ત મધ ચૂસતી તો તો વાંધો નતો, પણ એ મધ ચૂસતા ચૂસતા એટલી માખી મધમાં ભરાઈ ગઈ કે એની પાંખોમાં પણ મધ લાગી, એની પાંખોમાં મધ લાગી ગયું.
ગયું.
હવે પાંખોમાં મધ લાગી ગયું, હવે હવે એને ચૂસવાનો મેળ પડે ખરો?
ઉડાઈ. ના.
પછી તો હવે એને ઉડવાનો મેળ ન પડે ને ઉડવાની રાહ કરતા કરતા, ઉડવાના પ્રયત્ન કરતા કરતા માખી એમાં જ પૂરી થઈ જાય ને.
કમાઈ.
એમ આપણા બધાનું છે. આ માયા રૂપી સંસારમાં આવ્યા, કિનારે રહ્યા રહ્યા રહીએ તો તો વાંધો નથી, પણ આપણે ઉતરતા ઉતરતા એવા ફસાઈ ગયા, એવા ફસાઈ ગયા, હવે બરાબર લપટાઈ ગયેલા છીએ. અને હવે તમે કોઈ એમ સંત કહે, કોઈ ગુરુજન કહે કે ભાઈ આ બધામાંથી બહાર આવી જા, પણ એમ મેળ પડે ખરો?
ના.
મેળ પડે? જેમ ઓલી માખી અંદર ફસાઈ ગઈ, જ્યાં સુધી એને કોઈ કાઢે નહીં ત્યાં સુધી એનો મેળ પડતો.
નથી.
એમ આપણે બધાએ ફસાઈ ગયા છીએ અને આપણા બધાની પાસે સહારો કોણ છે? તો સહારો સંતનો છે, ગુરુજનનો છે. એની શરણમાં આપણે જઈએ છીએ, એ આપણને બહાર કાઢી શકે, એ આપણને પાર કરી શકે, એ આપણને બહાર કાઢવા પ્રયત્ન કરે, એ આપણને બહાર કાઢવાનો મુકામ માર્ગ બતાવે. પણ આપણને એવી મજા છે કે આપણે બહાર નીકળવું સદગુરુ કહે છે, ગુરુ સીડી સે ઉતરે શબ્દ વિમુખા હોય, તાકો કાલ ઘસીટ હૈ રાખ શકે નહીં.
નથી.
સદગુરુ કહે છે કે એકવાર ગુરુ શરણમાં જઈએ, એના માર્ગી બનીએ, બતાવે માર્ગ પર ચાલતા થઈએ, પછી પૂરેપૂરો વિશ્વાસ ગુરુ પર હોવો, પોતાના ઈષ્ટ પર પૂરેપૂરો વિશ્વાસ હોવો જોઈએ.
જોઈએ.
જેમ આપણે ભજનમાં કહીએ છીએ ને, સત્ય નામ સત્ય નામ સત્ય નામ કહીએ, જાહી વિધિ રાખે સાહેબ.
સારી રીતે રહી.
પણ એવું રહેવાય છે ખરું? રહેવાય છે? એવો મેળ પડે છે ખરો? આપણે તો આપણું જ વચ્ચે લાકડું અડાડીએ, નહીં સાહેબ આમ કેમ? હે, સમજાય છે? ટૂંકો સમય છે, સાહેબ તો માર્ગ બતાવે, સાહેબે માર્ગ જ બતાવ્યો છે. અને એ સંતો ગુરુજનોના માધ્યમથી આપણને માર્ગનું વિસ્તરણ, આપણને સમજ મળે કે માર્ગ પર કેમ ચાલવું છે, કેમ સદગુરુના શબ્દનું ચિંતન કરતા રહેવું છે, એનું સ્મરણ કરતા કરતા જીવનને ઉન્નત કરતા કરતા આની અંદરની જે દૂષણો છે, આના અંદરના જે દુર્ગુણો છે એને કાઢતા કાઢતા, કારણ કે બધું ભેગું તો ઘણું થઈ ગયું છે, એને કાઢ્યા વગર તો મેળ પડશે નહીં. અને એ કાઢવા માટે સદગુરુ કહે, જ્ઞાન કે સાબુન લાય કે ધોઈ, સતસંગતિ કે પાની. હે, એ એ જે અંદર બધું લાગ્યું છે ને, મેલે દાગ પડે પાપન કે વિષયન મેં લિપટાની, આની અંદર જે ડાઘ પડ્યા છે એ અનેક પ્રકારના કુકર્મોના ડાઘ પડ્યા છે, વિષયો અનેક પ્રકારના વિષયોના ડાઘ પડ્યા છે. તો એને કાઢવા માટે શું કરવું પડશે? તો કે સત્સંગ રૂપી પાણીનો ઉપયોગ કરવો પડશે, જ્ઞાન રૂપી સાબુનો ઉપયોગ કરવો પડશે, તો આની અંદરના ડાઘ નીકળી જશે. એ ડાઘ નીકળી જશે તો સાહેબ કહે છે, જ્યો કી ત્યું સાહેબ કબીર ને એસી ઓઢી, જ્યો કી ત્યું દર્દીની ચદરિયા જીની રે બીની. સદગુરુ કહે પછી આ ચાદર જેવી હતી એવી ને એવી થઈ જાય, નિર્મલ થઈ જાય. આપણે બોલીએ છીએ ને, તુમ નિર્મલ હોય ઘરે આવહો હંસા દુર્મતી.
છોડો.
તો એ નિર્મલ ક્યારે થવાય? જ્યારે ચાદર મળી હોય ને ત્યારે એ નિર્મલ હોય, એમાં કોઈ ડાઘ હોય.
નહીં.
એવી એવી ચાદર પાછી સુપ્રત થઈ જાય એટલે સમજી લેવાનું એ ચાદર થઈ ગઈ નિર્મલ, કે હવે એમાં કશું રહ્યું, એકદમ શુદ્ધ થઈ ગઈ. અને એ તમારે કોઈને કહેવું પડતું, તમે જો બધાને કહેતા ફરતા હોય ને તો સમજી લેવાનું હજી ભૂલ છે.
નથી.
કારણ કે ઘણા એવા નીકળે કે સાહેબ અરે અમે તો બધા એકદમ ચોખ્ખા થઈ ગયા, અમારી પાસે કશું ન મળે. આવું જે કહેતો ફરે ને સમજી લેવાનું એમાં જ ભૂલ છે. બાકી જેની અંદર જેની ચોખ્ખી થઈ જાય ને કેવું થોડી પડે, એ તો જોવે જ ખબર પડી જાય, જોવે દ્રષ્ટિ ફરે ખબર પડી જાય કે આ નિર્મલ, આ વ્યક્તિ નિર્મલ છે, એની અંદર કોઈ ડાઘ કોઈ દેખાતો. કોણ કહી આપે? એના ગુણો કહી આપે, એની જીવન જીવવાની પદ્ધતિ કહી આપે, એની ચાલવાની, એની બોલવાની, એની રહેવાની જે પ્રક્રિયા છે એ કહી આપે, એના કર્મ છે એ જે કરી રહ્યો છે, એ જે પદ્ધતિથી કરી રહ્યો છે એ પદ્ધતિ કહી આપે કે આ વ્યક્તિ બધાથી જુદો છે. સમજાય છે? એ સદગુરુ કહે છે ને, એ માર્ગ ક્યાંયથી પ્રાપ્ત થાય? તો એ સંતો ગુરુજનો પાસેથી પ્રાપ્ત થાય છે, એ સત્સંગથી પ્રાપ્ત થાય છે. સદગુરુએ તો કીધું કે કરીએ નિત સત્સંગ કો બાધા સકલ મિટાય, એસા અવસર ના મિલે દુર્લભ નર્તન. પણ હવે નિતનું કેમનું મેળ પાડવો? આપણે તો નિત આપણા સત્સંગમાં રમતા હોઈએ, હે એ બધાની જોડે એ ગાળા ગાળી કરવી ને બંબરાડા કરવા ને બીડીઓ ફૂકાટવી, પડીકીઓ ખાવી ને એમાં જ આપણે મસ્ત રહીએ, એમાં જ મસ્ત રહીએ છીએ ને. તો તમારા માટે તો એ જ સત્સંગ થયો, તમે તો એને જ સત્સંગ કયો છો. એ સત્સંગ કામ નહીં લાગે. આમ તો એ સત્સંગ છે જ નહીં, એ તો કયો સંગ કહેવાય?
સઠ સઠ.
આ સાહેબે કીધું સુંદર મજા, એ તો સત્સંગ. સત્સંગ સદગુરુ કહે છે કે એ સત્યનું તમારી પાસે સ્મરણ હોય, સાહેબના શબ્દનું ચિંતન હોય, એના શબ્દનું મનન હોય, એનો પૂજા ઉપાસના કઈ ન થઈ શકે પાઠ એનો કરતા હોય, બીજાની જોડે પ્રેમપૂર્વકનું તમારું વર્તન હોય, બધાની સાથે પ્રેમપૂર્વકનો તમારો વ્યવહાર હોય, જીવનમાં દયાને ધારણ કરેલી હોય, કરુણા તમારા જીવનમાં વસતી હોય અને એ પ્રમાણેના સત માર્ગ પર તમે ચાલતા હોય તો એ સત્સંગ છે. કોઈ એવો વ્યક્તિ મળી જાય જે માર્ગી છે અને એવા વ્યક્તિનો સંગ થઈ જાય, એનો સંગ કરતા શીખી જાય, એ તો સત્સંગ છે. એ સત્સંગ જો જીવનમાં ઉતરી ગયો તો સદગુરુ કહે છે બાધા સકલ, તમારી બધી જ જીવનની બાધાઓ છે ને એ સમૂળી મૂળ સાથે નષ્ટ થઈ જાય, કશું જ વધે એકદમ ચોખ્ખો.
મીઠા
સો કેરેટ, આમ તો ચોવીસ કેરેટ નું આવે પણ હું તો તમને કહું સો કેરેટ એટલો શુદ્ધ થઈ જાય કે એમાં કશું જ એક જરાય પણ અડચણ તમને દેખાય એવો શુદ્ધ, એવું શુદ્ધ થવું ને એ શુદ્ધ થવું એને જ નિર્મલ થવું કહે છે સાહેબ.
નહીં.
અને એવા નિર્મલ થઈ જાઓ તો પછી સાહેબ કહે પછી તમારે કશું કરવાનું રહે શું થાય?
નહીં.
તો સદગુરુ કહે કબીર મન નિર્મલ ભયા જૈસે ગંગા નીર, પીછે પીછે હરી ફિરે કહત કબીર કબીર. પછી તમારે પરમાત્માને શોધવા જવું પડે?
નહીં.
ઓલો તમને શોધતો ફરે, ક્યાં છે ભાઈ, ક્યાં છે ભાઈ, ક્યાં છે ભાઈ, એ રહ્યો તમારી શોધમાં તમારી પાછળ પાછળ ફર્યા કરે, તમારે એની શોધ કરવી પડે.
નહીં.
નહીં.
અત્યારે આપણી ભૂલ જ એ થઈ છે કે આપણે એને શોધવા નીકળેલા છીએ, તકલીફ જ એ થઈ છે કે આપણે એને શોધવા નીકળેલા છીએ અને જે કરવાનું છે એ બધું ચૂકી ગયા છીએ. હે, ધર્મ કર્મ નીતિ નિયમ બધું જ નેવે મૂકી અને જ્યાં ત્યાં ભટકતા ફરીએ છીએ, જે તે કરતા ફરીએ છીએ, એટલે માર્ગ આખો ચુકાઈ ગયો છે. સદગુરુ કહે છે ભાઈ એક દિવસ તારે જવાનું થશે અને જવાનું થશે એ સો ટકાની વાત છે. કાલે હું કહેતો તો લગભગ બધાને કહું છું બે વાત યાદ રાખજો, બીજું કંઈ યાદ રાખો કે ન રાખો, બે જ વાત યાદ રાખજો. એક કે આપણે અહીંયા કોઈ રહેવાના રહેવાના છો?
નથી. ના.
રહેવાના હોય હાથ ઊંચો કરો જોઈએ. આપણે અહીંયા કોઈ રહેવાના, એક આ વાત યાદ રાખજો. અને બીજી યાદ રાખજો કે અહીંયા જે કંઈ ભેગું કર્યું એમાંનું કશું આપણી જોડે આવવાનું.
નથી.
આ બે વાત યાદ રાખજો એટલે તમારા બધા દુઃખો પૂરા થઈ જશે, ઝઘડાએ પૂરા થઈ જશે. આ બે વાત જો બરાબર ઉતરી ગઈ, હા ભેગું તમારે કરવું, અત્યારે કરો છો, કરવું પડશે, કારણ કે તમારું પરિવાર છે, તમારા બધા છે સગા સંબંધીઓ, બધા તમારા જે કંઈ છે તમારા સ્વજનો, એના માટે જ કરીએ છીએ. અને એ વ્યવહારથી જે તમે જે સતની પદ્ધતિ છે, ધર્મની ધર્મનિષ્ઠ થઈને જે તમે કરો છો એ કરો, એમાં નો ડાઉટ કઈ વાંધો નથી. પણ એટલું યાદ રાખવું કે એમાંનું કશું જોડે આવવાનું આવશે?
નથી. ના.
હે, લાખ પ્રયત્ન કરો તો એમાંથી એક સિક્કોય તમે લઈ જઈ શકવાના.
નથી.
મૃત્યુ થાય ને કદાચ સોનાનો દાંત રાખેલો હોય ને, સોનાનો દાંત રાખેલો હોય ને, તો મૃત્યુ પછી એ દાંત બી લોકો હથોડી મારીને કાઢ લે.
કાઢી લે કે નહીં? ખેહીન કાઢી લે, ગમે તે કરીને કાઢી લે, ભાઈ આ તારા કામનો.
નથી.
તમે તો એમ વિચાર્યું હોય કે આનું સોનાના દાંત છે એટલું જ તો જોડે આવશે ને મારી, પણ એ તમારી જોડે ઓલા લાકડા પર બી રહેવા દેતા.
નથી.
અને કદાચ જો સમાધિ આપે ને તો મેલે, હું ખબર છે હું મેલે?
મેઠું
અમારે કોઈ સાધુ સંત હોય તો ટોપું પહેરાવે, કે જો ઉંમર લાયક હોય તો એની લાકડી વગેરે વગેરે હોય, એવું એવું જોડે મેલી આપે. પણ જો કદાચ ભૂલે ચૂકે એ જો સોનાની માળા પહેરતો હોય કે હાથમાં એવી ઘડિયાળ હોય, જો ભૂલે ચૂકે કોઈ રહેવા દે, અને જો કોઈએ રહેવા દીધી હોય ને તો જેર્યા સમાધિ આલે ને એર્યા કાઢ લે. ભૂલે ચૂકે રહી ગઈ હોય તો જે ઉતરે અંદર ખાડામાં એર્યા કાઢ લે પ્રસાદ છેલ્લા સમય. કશું કોઈ રહેવા દેતો.
નથી.
એટલે બધું જ જરૂરી છે, એ અહીંયા જીવન જીવવા માટે જરૂરી છે. ધન સંપત્તિ જરૂરી છે, એવું નથી કે નથી જરૂર, એની જરૂર છે, પણ ક્યાં પૂરતી? અહીં પૂરતી. એટલે એટલું સદગુરુ કહે, સાંઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું ઓર સાધુ ન ભૂખા.
જાય.
એટલું એકત્ર થઈ જાય કે પ્રેમથી આનંદથી આપણું પરિવાર જીવે, આપણું પરિવાર આનંદમાં દિવસો વ્યતીત કરે, અને કદાચ કોઈ અભ્યાગત આપણા ઘેર આવી જાય તો એ પણ ભૂખ્યો આપણા ઘેરથી પાછો ન વળે.
બસ.
સદગુરુ કે એટલું મળી જાય પછી મારે બીજું કઈ જોઈતું.
નથી.
પણ આપણું તો એવું છે ને, આપણી ઈચ્છાઓ જ પૂરી થતી નથી.
હમ.
સાહેબ તો કહે છે, ગૌધન ગજધન બાજધન ઓર રતન ધન ખાન, જબ આવે સંતોષ ધન તો સબ ધન ધૂલ સમાન.
વિષમ.
સદગુરુ કે આટલું ધન સંતોષ ધન મળી જાય તો કે બધું જ ધન પછી પૂરું થઈ જાય, એની આગળ કોઈ ધન ટકે પણ આપણું એવું છે, જેટલું મળતું જાય મળતું જ જાય, કે હજી આવતું જ જાય, ભેગું કરતા જ જઈએ, એકદમ છે.
નહીં.
હવે જવાની તૈયારી થાય ને તોય એમ જ કહેતો હોય, ખારું આટલું રહી ગયું છે, આ બધા છોકરાઓનું થઈ ગયું, આ એક જ બાકી રહી ગયેલો હતો, હે આ એકની જ ગોઠવણ કરવાની રહી ગયેલી, એની ગોઠવણ થઈ જતી તો કે બધું જ થઈ જતું, કે હવે હારું મારે જતું રહેવું પડશે. એની અંત સમયની સુરતા એની અંદર ફસાયેલી રહે તો પછી એની યાત્રા ક્યાંની થાય, ક્યાંની થાય? પછી એ ત્યાં જ ભટકતો રહે કે નહીં? એટલે જે કંઈ છે એમાં પૂર્ણ સંતોષ, અને સંતોષ સાથે તમે નવું એકત્ર કરો, વાંધો નથી, સંતોષ પણ રાખો, અને જે કંઈ ધર્મના માર્ગથી તમે એકત્ર કરી શકો એકત્ર કરો, અને પ્રેમથી આનંદથી જીવન વ્યતીત કરો, અને આ ટૂંકા જીવનને સાર્થક કરો.
કારણ કે જીવન ટૂંકું છે, કાલે બધાએ જવાનું છે. જવાનું છે એ સો ટકાની વાત મેં પહેલા જ કહી દીધું, કોઈ આજ નહીં તો કાલ. આપણી ટિકિટ ફાટેલી જ છે સમજો. કારણ કે જે સમયે આપણે અહીંયા આવ્યા ને ત્યારે આવ્યા ત્યારે રિટર્ન ટિકિટ લઈને આવ્યા, સમજ્યા?
હમ.
ખાલી આવવાની લઈને નથી આવ્યા, પાછી જવાની એ લઈને જ આવ્યા. પહેલા જવાની ટિકિટ બુક થઈ, પછી આવવાની થઈ. સમજાય છે? પહેલા પાછા જવાનું નક્કી થયું ને પછી આપણે આવ્યા. હવે આવ્યા એટલે જન્મ થયો એની પહેલા આપણું મૃત્યુ નિર્ધારિત થઈ ગયું કે આ રીતે આ પ્રમાણથી આ ઠેકાણેથી આ ભાઈને ઉપાડવાના છે.
હમ.
યાદ રાખજો, બધાના ઠેકાણા અલગ અલગ નક્કી કર્યા. કોઈને ઘરથી, કોઈને એવું નક્કી હોય, કોઈને તો એવું નક્કી કર્યું હોય કે આને તો હરિદ્વારથી ઉપાડવાનો છે, એટલે આ પાર્સલને હરિદ્વાર મોકલવું પડશે, પછી ત્યાંથી એને ઉપાડવો પડશે. હે, બધાના ઠેકાણા બધું જ નક્કી કરી અને પછી આપણે મૃત્યુલોકમાં આવ્યા. એટલે અહીંથી જવાનું થશે ને એટલે તમે ગમે ત્યાં હશો ત્યાંથી તમારે નીકળવું જ જવાનું સો ટકા છે.
પડશે.
પણ એ જતા પહેલાની જે યાત્રા છે એ યાત્રાને આપણે સફળ કરવી છે. કેમ થશે યાત્રા સફળ? તો મેં પહેલા કીધું એમ, પ્રેમથી, કરુણાથી, શીલ સંતોષને ધારણ કરી સાહેબનું સ્મરણ કરતા કરતા, ચિંતન કરતા કરતા મૃત્યુના મુખમાં જવાય તો એની યાત્રા સફળ. પછી એને દુઃખ રહે નહીં, સમજાય? પછી ખટારામ જવાનું થાય, એ તૂટેલી ફૂટેલી જીપમાં જવાનું થાય તો બહુ કુદાકૂદ કરાવે કરાવે ને, સારું બહેતા નહીં ફાવે, કમર દુખી જાય. પણ જો સારું એવું ચિંતન હોય તો પ્લેનમાં જાય રહ્યો કોઈ પણ જાતની ચિંતા વગર. સમજાય છે? યાત્રા કેટલી આનંદમય થાય. જે લોકો બેઠા હશે ને ખબર કઈ જ નહીં એમ, અને સીધો હવામાં એમ, કશું એને રોકવા વાળું નહીં. એવી સુગમ યાત્રા, અને એવી યાત્રા તમારે જાતે બનાવવી પડશે. કારણ કે કમાણી તો જાતની હોય ને. હવે કમાણી જ નહીં હોય તો પછી તૂટેલા જીપડામાં બેહીને જવું પડે, કઈ હોય જ નહીં તો. અને એ કઈ કમાણી? ધન સંપત્તિ રૂપી નહીં, સદગુરુના સ્મરણ રૂપી, ભજન રૂપી. અને કમાણી કરવાનો આ અવસર છે. આજે નાથાભાઈ દેહથી આપણા બધાની વચ્ચે નથી, એ એની ગંતવ્ય તરફ એની યાત્રા, આજે ચલચોકાનું વિધાન અહીંયા પરિપૂર્ણ થયું, એની યાત્રા યોગ્ય ઠેકાણાની એની યાત્રા થઈ ગઈ. પણ કાલે આપણે યાત્રા કરવાની થશે, અને કાલે આપણે જવાનું થશે ત્યારે કોઈ આપણને મોકલી આપે એના કરતા આપણે જ એ પ્રમાણેનું ઠેકાણું નક્કી કેમ ન કરી લઈએ કે આપણી યાત્રા સફળ થાય. માટે આજના પ્રસંગે વિશેષ ચર્ચા ન કરતા નાથાભાઈનું પૂર્ણ પરિવાર, અહીં ઉપસ્થિત સર્વજનો ઉપર સત્પુરુષ પરમાત્મા સદગુરુ કબીર સાહેબની અસીમ કૃપા દ્રષ્ટિ બની રહે. સદગુરુ આપ સર્વને ધન ધાન્યથી પરિપૂર્ણ રાખે, તેમજ ભક્તિ કરવાની શક્તિ સદગુરુ આપ સર્વને પ્રદાન કરે. એ જ શબ્દો સાથે મારી વાણીને વિરામ. બોલીએ સદગુરુ કબીર સાહેબ કી.
ગુરુધની ધર્મદાસ સાહેબ ગુરુ મહારાજ ગયા
કી જય. કી જય. હંસ કી જય.
બંદગી સાહેબ.